જોકે યુટ્યુબની માલિકો અમારું નામ છે દેવરાજભાઈ ઝાલા. અહીં 200 રૂપિયા રાવણદેવને ભેટની માલિકો આપે. એ મારી ભગવતી કાયમની માટે જાજુ આપે બા. એ આવી ભક્તિ કરો તો હરજી અગમ વેદના. એ આવી ભક્તિ કરો તો હરજી, એ તમે અગમ વેદના. જય બાર બીજના ધણી, જય બાર બીજના ધણી, જય બાર બીજના ધણી. જય મારો સોમર મોટો પીર, જય મારો સોમર મોટો પીર, જય મારો સોમર મોટો પીર. અને આવો આવો એ મનનો તારા નાથ. અને સાહેબ, આ તો બાર બીજનો ધણી છે. જગતના ચોકની માલિકો કદાચ એ જેમ વાણિયાની બાઈ પીરને પોકાર કરતી હતી ને, હાથની માલવર ભમરીયો ભાલો લઈ લીલા ઘોડાની માથે આસવાર થઈ અને મારો બાર બીજનો ધણી આવે ને ત્યારે હું કે એ ઘોડી લખડવેના માપીર, ઘોડી લખડવેના માપીર, એના હાથમાં લખડવેના માપીર, એના હાથમાં કબીર, ઘોડી લખડવેના માપીર.
આન વીરા હાથ રાવણ દેવનો હાભર, પણ મુમાને થઈને મારા વીરા બેઠો. હે ઓલી સખીઓ ધોળ મંગળ ગીતડા ગા. અરે બાપ માતા તોરી અખર નાગણી રે રે. પિતા, અરે બાપ પિતા તારા શંકર દેવા દે રે. અરે બાપ ધર્મવતી નાગણી તને માથે લીધો, હે આ તો નવકુલ નાગના ભાણે રે. વીર મન બાંધો છે બાંધણીઓમાં, હે લોલ તેત્રી કરોડ સોડાવા દે. અરે બાપ ગમને વાલી નગરી સીતા ને વાલા રામ, હે ઓલા ભમરા ને વાલા એના ફૂલડા. હાલો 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 બાપ યમુના વાળ શેરવા, હે બોલા રૂઠેલા રામને મનાવા રે. પછી આવીને એ મારા બરવાળાના જુગ ઝાડને મારી શક્તિ તને એક દી મારી હાલ કહેવાય નો. મારી શક્તિ વાઘેશ્વરી તને હાલ કહેવાય નહીં મારી શિહોરી, મારી શિહોરી. એ દુનિયાની માલકો મારા બરવાળાના જુગે માલકો હું આજ હાથી આગી શક્તિ બેઠી હોય ને, જેમ માયાનું મંડાણ માંડે માંડે, મારી દેવી દેવી કરીને વ્યા ગયા મારા બડવા. જો જો નબળો ઓરતો લાવતા નહીં, નબળી વાત કરતા નહીં. શિવા કાકા, શિવા કાકા, દુનિયાની માલકો જેના જેના ફૂલની માલકો કોઈને ખોડિયાર હોય, કોઈને સામુંડ હોય, કોઈને બૂટ હોય, કોઈને બલાર હોય, કોઈને શક્તિ હોય, કોઈને કાલકા હોય, પણ કોઈનું ધર્મ કોઈ દી કોઈ નબળું ન હોય. હે, કોઈનું ધર્મ કોઈ દી નબળું ન હોય. સાહેબ, હું તો એમ રાવણદેવનો દીકરો સાહેબ, વધારે જ્ઞાન મારી પાસે નથી, પણ હું એટલું કહું છું કે બીજા કોઈનું નહીં પણ તમારા ધર્મનો પાવર રાખજો બાપ. હે, એ જગતના ચોકની માલકો મેં તો એવા માણસો જોયા છે. અશોક બાપુ, દુનિયાની માલકો દુઃખ હોય ને બીજાના મઢે જઈને બીજાના ભુવા આગળ જઈને નાના દોરા જોવો તો મારી આ અમારું દુઃખ છે. પણ સાહેબ, હું તો રાવણદેવનો દીકરો કહું છું કે દુનિયાની માલકો દુઃખ હોય ને પેલા તમારી કળની માને પૂછ્યો તો દુનિયાની માલકો સાયલા બાવડા મેકે ને તો આપણે મઠની માલકો આપણા મઢમાં ભૂતળા પહેરાય રહ્યો.
ઘણા મિત્રો એમ કે અમારા દિનેશભાઈ તરફથી રાવણદેવને 200 રૂપિયા. થોડું ખોલજો ભાઈ, ભાઈ જરીક ખોલજો મારો બાપ.
મારી તારી દયાથી અમારું ગાડું હાલે હાલે.
વાહ ભૈરવ, હા હા ભૈરવ છે.
મારી તું માણસો જગતમાં ઓળખે, નકર મન ભિખારીને કોણ ઓળખે?
વાહ મારી સાવન મેલડી વાહ. પણ હિતેશભાઈ અહીંયા બહુ વાતો ન કરાય, કારણ કે આ બધા ભુવા રમવાના છે, નકર વાતો કરીને તો વાત રાત વહી જાય ને ભુવાના વારા ન આવે. પણ સાહેબ ઘણા મિત્રો એમ કે ને કે અમારા વડવા ગયા ને અમારે હાટું કાંઈ ન મેકતા ગયા. હે એ અમારો 100 વીઘાના ખાતેદાર અમારા વડવા હતા, પણ કે ગયા ને બધું વેચતા ગયા, કાંઈ ન રહેવા દીધું. જમીન વેચી નાખી, મકાન વેચી નાખ્યા, ઘર વેચી નાખ્યા, બધું વેચી નાખ્યું, કાંઈ મેકતા ન ગયા. પણ સાહેબ હું રાવણદેવનો દીકરો કહું છું કે આપણું ધર્મ આપણા વડવાએ એ આપણું ધર્મ આપણને દીધું ને તો દુનિયાની માલિકો આપણું ધર્મ એક દીના સમયે 100 વીઘાનો ખાતેદાર ન બનાવે ને દિનેશભાઈ. હે પણ આની માથે ભરોસો રાખો, આની માથે વિશ્વાસ રાખો. સાહેબ એક દી મારે મારી પાસે મારી પોતાની વાત કરું ને માવાના નતા. હે આથી મોટી દયા ન હોય સાહેબ. મારે વાત નથી કરવી લાંબી, પણ આ હાજરની માલિકો શિયાળ પરિવાર ભેગા થયા ને, જેથી માતાજીનું મુહૂર્ત લીધું ને માંડવાનું. હે એક ગામ નહીં, બે ગામ નહીં, ત્રણ ગામ નહીં, 9 ગામના શિયાળા ભેગા થયેલા. કારણ કે આ કાર્ય થયું છે પેલા માતાજીની કૃપા હોય તો થાય, અને પછી મારા શિયાળ એક થયા, માળાના મોતી બન્યા એટલે થયું કાર્ય.
હા ભાઈ ભાઈ,
હે આ શિયાળ માળાના મોતી બની ગયા. સાહેબ આમાં કોઈ સારું બોલતા હોય, કોઈ નબળું બોલતા હોય, કોઈ ખરાબ બોલે, કોઈ બધું બોલે, પણ બધાની આ ભાણા ભાઈ બધાની જીભે મારી ખોડિયાર બેહી ગયો. સાહેબ અત્યારે એક ઘરમાં ત્રણ ભાઈ રહેતા હોય ને, ત્રણે ત્રણ નોખા રહેતા હોય, ત્રણે ત્રણ ભાઈ નોખા રહેતા હોય. સાહેબ ત્રણે ત્રણ હારે મઠમાં નિવાસ ન કરતા હોય ને નવ ગામ ભેગું થયું. જોરદાર તાળી પડો બાપ. કારણ કે ગામે ગામનું પાણી જુદું હોય. હે ગામે ગામનું પાણી જુદું હોય, કોઈ આમ બોલે, કોઈ આમ બોલે આમ, પણ આ હાજડે આવી અને બધા નવે નવ ગામના શિયાળ એમ કે દુનિયાની માલકો મારી હાજરવાળી બોલે એટલે ન્યા લોઢામાં લીટો થઈ જાય બાબો.
પણ સાહેબ, મને પાવર એ વાતનો છે સાહેબ, હું કોઈ એવો મોટો કલાકાર નથી, હે, આપણે કોઈ એવડા મોટા બધા કલાકાર નથી. આની પાસે તો અમે ભિખારી થઈને આવ્યા છો. મારે હાજરવાળી પાસે માગવાનું, શિયાળ પાસે નથી માગવાનું. પણ સાહેબ, મને પાવર એ વાતનો છે કે નવ ગામના શિયાળ ભેગા થયા, અમારા જગસી કાકા, પોપટ કાકા, વડોદના મોટા મોટા આગેવાન, કે રાવણદેવ કોને કહીશું? હે, રાવણદેવ કોણ? રાવણદેવ તો જોઈશે સાહેબ. આ મોઢામાં દાંત નથી ને, જેના મોઢામાં દાંત નથી એને એમ કીધું કે મારો શેંડિયો છે. હે સાહેબ, એ વાતનો પાવર. અને જગતના તોકની માલકો, કદાચ દુનિયાની માલકો રૂપિયા માગવા નથી આવ્યો ભાઈ. કદાચ આ તો અહીંયા બજેટ નક્કી કર્યું હોય કે ન કર્યું હોય, પણ સાહેબ કદાચ વડોદની માલકો, એ દુનિયાની માલકો સેન્ડી રાવણને ફોન કરે અને જો પૈસા બોલે તો મારા બાપનું, એ મારા બાપનું ધર્મ નહોતું બાપુ. પણ દુનિયાની માલકો અહીંયા હાજરે સાહેબ, અમારી આજ અહીંયા અમારી માંગણી થઈ, એ વાતનો અમને પાવર છે, અમને બહુ ગુનુન છે ભાઈ. હે, કે દુનિયાની માલકો સાહેબ, તમે હાથું માનો કે ન માનો, આ માંડવો વગાડવા હાટું કાલનો માંડવો મેં કેન્સલ કરી નાખ્યો 7 તારીખનો, કારણ કે હું ન ગાય શક્યો, નકર ત્યાંથી તૂટી નહીં જાય હું કરી. પણ સાહેબ, અમને ભગવા ભેખની માતા મેલડી ઉપર અને હાજર ઉપર, બે ખોડિયાર ઉપર એટલો પાવર છે કે દુનિયાની માલકો હાલ્યા જાય ને ભૂખા જો કદાચ રેવા દે ને તો તમારી શિયાળની મારી હાજર વાળી ખોડિયાર નહોતી. જેથી અહીંયા અમારે ભાઈએ મને અહીં બોલાવ્યો. આ ભાઈ મારી વાહે બેઠો હતો ને અમે ટુ વ્હીલ લઈને એક્ટિવા લઈને આવતા હતા. હકાભાઈ, સત્ય ઘટનાઓ, આ માતાજીનો પરસો કહું તમને સાહેબ. મને ખબર નથી અહીંથી વળવાનું છે. અમે લીવરો લીવર આવતા ને વાહે અમારી વાહે 100 ફોર વ્હીલ હાલી. હવે કેટલી 100ની સ્પીડે સાહેબ એને બ્રેક મારી ને આ બધા ઊભા થઈ ગયા હતા. શું થયું સાહેબ? મોજ મારી ગાડી અને વાહે ફોર વ્હીલ. પણ સાહેબ જો નાખોરી ફૂટવા દે ને તો તમારી હાજરવાળી ખોડી એમનો કહેવાય, અમારી હાજરવાળી ખોડી એમનો કહેવાય. અમારી આ ભૂપત, હા.
હાલો આપણા રૂઠેલા શાયરને મનાવી.
આ બાપુ, આ અશોક બાપુ, આ.
આ શાયર વિનાના હસલા શોભે ની શોભેલા. એ મારા મારા, એ મારા મારા.
જય ખોડિયાર, જય ખોડિયાર, જય.
એ અમારી શક્તિ, હા, એ અમારી શક્તિ, હા. મારી બોલાવો, બોલાવો, મારી મેલડીને બોલાવો. એ મારી શિહોની મેલડી, તને બોરો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. પાપથી છેડા રહેજો, કરમથી ઢુકડા રહેજો, રહેજો. આઈ ભુવા.
મેલડી વિનાનું મારું જીવન હાલે, કૃપાય પરમ પર, મેલડી કૃપાય પરમ પર. એક ભરોસો માં તારો, એક તારો રે સહારો, મળી ડૂબતી નાવડી તારજો, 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 તારજો.
હા હા હા.
હા, તું સોમાને બા.
એ આ મેલડી, માણસો એ મારી મોત. આ ભેરવ ડીજે. હા, મારા અશોક બાબુ, હા, વાહ ગોંડલિયા. એ મેલડી વિનાનું મારું બીજું કોઈ નથી. એ અમારી મેલડી અમાર.
સોનાના રથડે આવે મારી મેલડીમાં.
હા હા, અમારે ભગાભાઈ શિયાળ અહીંયા 500 રૂપિયા રાવણદેવને ભેટની માલકોર આપે. એ મારી હાજરવાળી ખોડિયાર કાયમની માટે જાદુ આપે મારા બાપલો. એ મારી વાઘેશ્વરી, મારી શિહોરી આવજે ઉતાવળી, શિહોરી આવજે ઉતાવળી. અમારા હકુભાઈની મોજ આ બાપ. મારી શિહોરી આવજે ઉતાવળી, મારી વાઘેશ્વરી કરજે આવાજ, કરજે આવાજ. પણ મારી આવીને આવીને મારા બરવાળાના ધૂગ જાળવે. દુનિયાની મલકોર મારા બરવાળાના જુગ જાળવે મલકોર માતાજી રમતા હોય. એ મારી ગઢડાવાળી, મારી સાવણને, મારી મેલડીને, મારી શિહોરીને ટકોરો ન કરે બાબો. અને તેથી મારી શિહોરી આવે પણ કઈ બાપ એ રાહડો વાલો માં, રાહડો વાલો માં, આજ મારી શિહોરીને રાહડો વાલો જો. એ પાણી ડારે આયલા, મારી પાણી ડારે આયલા જો. મારી શિહોરીને માતા મારી પાણી આયલા. એ હા રમેશ કાકા શિયાળ, હા રમેશ કાકા શિયાળ. આ મેલડી એક સારી સોમતનો મેલડી માનો સંદર્ભ. આ સંજયભાઈ એ એમાં બેટા મેલડી માત રે, માત રે, માત રે. એ સંદર્ભ સારી રે સોવટનો. એ વારે વારે કોણ એને નિભાવે. બોલ મેલડી માત કી જય.